તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, નજર કરીએ મહત્વના સમાચાર પર. Gujarat ના 19 શહેર સહિત દેશના 259 સ્થળો પર આવતીકાલે ડિફેન્સ મોકડ્રીલનું આયોજન કરાયું છે. ગુજરાતમાં અમદાવાદ, સુરત, મહેસાણામાં આવતીકાલે ડિફેન્સ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. પહેલી કેટેગરીમાં સુરત, વડોદરા, કાકરાપારમાં મોકડ્રીલ થશે, તો બીજી કેટેગરીમાં અમદાવાદ, ભુજ, જામનગર, ગાંધીનગરમાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. કોઈપણ પરિસ્થિતિ જો સર્જાય તો તેને કેવી રીતે પહોંચી વળવું તેને લઈને આયોજન કરાયું છે. ભાવનગર, કંડલા, નલિયા, અંકલેશ્વર, ઓખા, વાડીનારમાં પણ મોકડ્રીલ થશે. ત્રીજી કેટેગરીમાં ભરૂચ, ડાંગ, કચ્છ, મહેસાણા, નર્મદા અને નવસારીમાં પણ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. તો Gujarat ના 19 શહેર સહિત દેશના 259 સ્થળો પર આવતીકાલે ડિફેન્સ મોકડ્રીલ થવાની છે. ગુજરાતમાં અમદાવાદ, સુરત, મહેસાણામાં આવતીકાલે ડિફેન્સ મોકડ્રીલ થશે. જે શહેરો છે મોટા મોટા ત્યાં મોકડ્રીલનું આયોજન છે. પહેલી કેટેગરીમાં સુરતનું નામ આવે છે, વડોદરા, કાકરાપારમાં મોકડ્રીલ થવાની છે, જ્યારે કે બીજી કેટેગરીમાં અમદાવાદ, ભુજ, જામનગર, ગાંધીનગરમાં મોકડ્રીલનું આયોજન કરાયું છે.